પણ એ એ આ વસ્તુ બહુ, એટલે મેં કીધું કે અને એમાં આ વોટ્સઅપ આવ્યા પછી તો સાહેબ ફેસબુકમાં તો વ્યવહાર થઈ ગયા ઘણાના. રૂબરૂ મળજો, આમ આમાં ફોટા દીકરા તાવ. આ તો આમ આમાં ફોટા મોકલે, અમે તમને જોયા, તમે અમને જોયા, તમે તમારા બાપાને પૂછી લેજો, અમે અમારા બાને પૂછી લેવું. હું એના કરવાના છે તમારા, એ નક્કી કરો પેલા. રૂબરૂ મળો, રૂબરૂ મળો. પંદર વર્ષ પહેલાનો જૂનો ફોટો આવી જાય તો આંગળી નકુસામાં આવી જાય. અને હવે તો કેવું આવ્યું, હું તો આ બાળકોને જોઉં ને તો રાજી થાવ. સાહેબ, આ બાળકોને જોઈ તેમ થાય એને હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જન્મ્યા. હે હે આ બાળકોએ હું પૂન કર્યા છે, ડાયરેક્ટ ફોર વ્હીલ. આપણે મરી ગયા આટિયા સાયકલ શીખી શીખી, એમાં એમાં પેન્ડલ વગરની એકલો એકલો હરિયો, એમાંય ઊભા થઈને જે પેન્ડલ મારવા જાય ને એમાંય એમાં એમાં જે એ હરિયેલી પગ હરે અને એ ઘૂંટીએ જે તડાકો આવે એ તો જેને ઘૂંટીએ તડાકો લાગ્યો હોય એને જ ખબર હોય, આ બાકીયાનું વર્ણન ન થઈ શકે. એને બદલે બાળક સીધું ગેમ, સીધી ગેમ. આપણે જેના ઘરે જાય તે છોકરું બેઠ બેઠ આમ જ કરતી અચ્છા. આપણે એને પેલા મોબાઈલ એમ મૂકી કે તેને બાપા કે રહેવા ગયો ને અડતા નહીં એને છોકરા. તો હવે તો હવે હમણાં સ્વામીજી નવું ચાલુ કર્યું. છોકરા છે ને ભગવાનનું રૂપ તો છે જ ફાઇનલ. હું કોઈના ઘરે જાઉં, નાનું બાળક હોય ને એટલે તો તરત મારી બાજુ બોલાવું. એ બાળક હારે વાતો કરીને એની પેલી ખબર પડી જાય કે આ ઘરમાં આપણું હું માન છે અથવા તો આપણને શું નામે બોલાવે છે. કારણ કે ઘરમાં આપણે ન હોય એના ઘરે, ત્યારે એના ઘરમાં આપણા વિશે જે ચર્ચા થતી છોકરો સાંભળતું જ હોય. મહેરબાની કરીને છોકરું સાંભળે એવો ધંધો ન કરતા, કહી દે ડો બધાને. એ ભગવાન છે તરત કીધે. હું બાજુમાં બેહાડીને એમ કહું, ઓળખશો મને? હા, ઓળખ કોને? શું નામ છે? માયો આયલ ચો. ઈ ઘરે ચા પીવા ખોટી થવાય નહીં. આપણે બધે માયાભાઈ હોય એવો વહેમ રાખવો જ નહીં. અરે એક એક ભાઈ આવી રીતે પ્રોગ્રામ હતો ને ભાઈ, એટલે આમ હાઈવેથી પાછું અંદર ગામડું હતું, એટલે હાઈવે ઉપર જે ભાઈનું ગામ હતું એનો ફોન આવ્યો મારા ઉપર. મને કે માયાભાઈ, મારા ગામથી જ તમારે એ રોડ ફાટે ફાટે રોડ એટલે અલગ પડે એમ. હા હા, તો આ પાંચસો નોટ આવી છે. વાહ ગાંધી બાપુ વાહ, થોડાક દિવસ હો, કારણ કે રેટીઓ તો લઈ ગયા, નોટમાં લઈ જવાના. હમણાં એક કોંગ્રેસ વાળા ભાઈ આવ્યા મારી પાસે, મને કે માયાભાઈ બહુ મહેનત કરીએ છીએ છતાં કેમ અમારે કાંઈ વિકાસ નથી થતો? મેં કીધું તમારે જે અંદર તમારા પંજાબમાં જે રેખા છે ને કોઈક જ્યોતિષને સંભળાવીને એમાં ફેરફાર કરાવો. અત્યારે જે રેખા છે એ પરાજયની જ છે. અને મોદી બાપુ બેઠા ત્યાં સુધી તમે આમ તો ખોટા. મેં કીધું ઊભા જ રહ્યો ખર્ચો કરવા. હમણાં મેં કીધું આમ પેન્ટિંગમાં રાખો બધું. એટલે શું વાત કરતા હતા આપણે? એ ભાગમાં બે જા, નહીં નહીં બે જા, તમે ઊભો થઈને માના હમ જવાય નહીં કીધું ને ભાઈ, ન બેસ ને. હું વાત કરતો હતો, પ્રોગ્રામ એનો હાલતો હતો, એ તો મળી એટલે મૂકી. બાકી આની પેલા શું હતું
ઘરે જવાનો પાટા વાળો પાટા રોડ.
ત્યાં તો એને અહીંયા હોય બધું. એટલે એ ભાઈનો ફોન આવ્યો. હા, નહીં કે આપણે શું પૂછવું પડે, નહીંતર આપણે એમ થાય કે હારે રહેવા વાળા બરાબર છે કે નહીં, હા હી હી કરીને નથી વયા જતા ને એમ. ના ના, એને પ્રોગ્રામ તો સાંભળે છે, નહીં હારે રોજ રહેતા હોય ને એને કઈ બહુ આપણું ન હોય. હા, એને રોજ ના અમે રોજ હારે જ હોય બધા. બહુ નજીક ન રહેવું, મહાપુરુષોની બહુ નજીક ન રહેવું, દૂર રહેશે તો મજા આવે છે. આપણે મંદિરથી અમુક અંતરે જ દર્શન શું કામ રાખીએ છીએ? હે, કારણ કે અમુક મજા છે દૂર રહેવામાં. તમારે આખે આખા દર્શન કરવા હોય તો થોડુંક અંતરથી તમને આખા દેખાય. તમે હાવ અહીંયા ટેજની હેઠે બેસી જાઓ પડખે તો કોઈ નહીં દેખાય. અંતર જરૂરી છે. મીઠું બિન સાંભળી હરણ તું ન દોડી જાજે, ત્રાપજગર આપણા ત્રાપજના. મીઠું બિન સાંભળી હરણ તું ન દોડી જાજે, વિંધાવું બાણથી પડશે, મજા છે દૂર રહેવામાં. કમળ સૂર્યના કિરણથી ખીલી શકે, બાકી સૂર્ય પાસે ગયું જ બળી જાય. ગાયના આસળમાં જ ઈતળી ચોટી હોય.
પણ એ લોહી જ પી શકે, દૂધની નજીક હોવા છતાંય દૂધ પ્રાપ્ત ન કરી શકે. અમુક પડખે સ્વામીજી લોહી પીવા વાળા જ બેઠા હોય, હા, પણ અમારા એ નથી. અમારે એને એને એ પ્રોગ્રામ સાંભળે. મને કીધું, મને કે અમારે મારા ગામથી જ આપણે અંદર જવાનું છે, એ ગામ તમને જડે ન જડે એની કરતાં તમે મારા ઘરે જ આવી જજો, મકાન મોટું છે, તમે આવી ગયેલા છો, એટલે ફ્રેશ બ્રેશ થઈ નાહી ધોઈને અહીંથી પછી હું તમારી સાથે આવી, આપણે પ્રોગ્રામમાં જશું. એટલે એમ ફાઇનલ કર્યું ને એને ઘરે ગયા. એના ઘરે હું ઘણા સમય પછી ગયેલો, છોકરો ઘણો મોટો થઈ ગયેલો, અને હું ફ્રેશ થઈને બેઠો ચા પીતો હતો. ઓલા ભાઈએ મને કીધું, મને કે માયા ભાઈ પાંચ મિનિટમાં હું તૈયાર થઈ આવું. એ તૈયાર થવા ગયો, એનો છોકરો અને અમે બે, અને મોકો મળ્યો માયા આયરને. હવે નક્કી નહોતું થતું છોકરાને મોકો મળ્યો કે મને મોકો મળ્યો. છોકરો એવી રીતે કાંઈક ભાઈ મારે સામું જોતો હતો, હા, એટલે મેં કીધું અહીંયા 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 ને બેટા, નથી આવું કીધું ને, નથી ઓળખતો? ઓળખું ને, તમને તો ઓળખો, ટીવીમાં જો મજા આવે. હં, હું નામ? માયાભાઈ ચવો. હા, એટલે મેં કીધું તો બરાબર. હું તો પછી આવી ને કાંઈ નહીં, તમારા પ્રોગ્રામમાં મજા આવે, પણ તમે હાવ થોથ છો. હું ઠોઠ? મેં કે હા, મારા પપ્પા કહેતા હતા માયા આયર ભીન્યા જ નથી, અભન મર્યો. અરે મેં મર્યો ન્યા સુધી કાંઈ નથી આવડતું. મારા બાપા કહેતા હતા તમને કાંઈ નથી આવડતું. અરે મેં કીધું હોય બેટા કાંઈ નહીં, મારા બાપા કહેતા હતા એકથી પતાના એકદાય નથી આવડતા ને એ બી ચીલી તો બિલકુલ નથી આવડતી. અરે મેં કીધું લાઈવ લાઈવ લખી દઉં, લાઈવ તો દફતરનો ઘા કે લખી જાય લ્યો, નોટબુક ને પેન આપીને મેં વળી એકથી હોના એકડા લખી નાખી. હા, અને એ બી સીડી લખી નાખી, એથી ઝેડ સુધી હું જોઈ લેતા બેઠા બેઠા કે માલું લેચન થઈ ગયું. પણ ના દીકરા મહેમાન પાસે લેશન કઢવી લેતા હોય. એટલે બાળક ભગવાન છે. બાળક સાથે બહુ એક ભાઈએ પતિ પત્ની મેં બેઠેલા, મેં પહેલા કીધું ને તમને કે આપણે જે જગ્યાએ જવું ત્યાં પરફેક્ટ જવું, સંતો પાસે જવું તો એ જ રીતે, કોઈના દીકરાના લગ્નમાં જવું તો એવી તૈયારીમાં, ત્યાં ભૂલ કાઢવા ન જવું. એને એને એની બુદ્ધિ પ્રમાણે પ્રસંગ કર્યો છે. તમારે ઘેરે પ્રસંગ કરો ત્યારે તમારી બુદ્ધિ પ્રમાણે કરજો, કાંઈ તમને જે ગોઠે એવું જ બધે હોય એવું ન સ્વીકારી લેવું. જ્યાં જવું ત્યાં પરફેક્ટ. તેમાં આ બે પતિ પત્ની બેઠેલા, અને હમણાં કેવું નવું ફિલ્મ આવ્યું, તારા છોકરાને ખબર ના, તમને ખબર ના.
તો હવે આપણે નો હાથ ખબર ન કાઢ્યો, છોકરા રાખે.
કેવું આવ્યું? દંગલ. હે દંગલ. એટલે એને પતિ ને થયું કે એની પત્નીને કીધું હાલને યાર કે આજ ફિલ્મ જોવા જાય. તેને ઘરવાળે કીધું મૂંગા મરો, છોકરા મોટા થયા, હવે કાંઈ ફિલ્મ અમથી તે ઘરમાં વગર પૈસાની ચાલુ થઈ જ છે. એટલે આપણે પુરુષ જાત ને એટલે એમ કંઈક ના હવે હાલને જાય યાર, છોકરાને હું સમજાવી દઉં. કારણ કે જો ફિલ્મ જોવા જાવ તો હારે છોકરા લઈને ન જતા, કારણ કે એ પછી છોકરા હારે હોય તો એ ફિલ્મમાં પછી મર્યાદામાં તમારે બેહવું પડે. એ ફિલ્મમાં તો પછી એમ જ હોવું જોઈએ, એ ખારી શીંગલીને આમ બેઠા હોય ને ઓલી ઓલી બેઠી બેઠી એક એક દાણો સણતી હોય. કેવું આવ્યું? આ જે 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 પાત્ર પહેરો એ ભજવો, કહેવાનો મતલબ. હા, વિલન થાવ તો વિલન બનો ને યાર. રાવણ બન્યો તો રાવણ જ બન્યો સાહેબ, કંસ બન્યો તો કંસ જ બન્યો. જે પાત્ર પહેરો એ ભજવો. ફિલ્મ જોવા જાવ તો આ રીતે જ તે પછી કઈ ન્યા હાથમાં માળા લઈને ન બે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ. નહીં નહીં, ન્યા ના માળા હારી નહીં લાગે.
એ સિંગ આવી લાગે.
એટલે આપણે આપણે કીધું કે હાલની ફિલ્મ જોવા જાય કે છોકરા હતા કે હું સમજાવી દઉં. એટલે આ ભાઈ છોકરાઓ પાસે ગયો, છોકરાઓને કીધું છોકરાઓ, હા પપ્પા, અમે છે ને ગુરુકુળ પ્રસંગ છે ને, એ છોકરાઓ મોઢે તો હાસુ બોલો. ગુરુકુળ સ્વામીજીનો ફોન હતો, પીપી સ્વામીનો, તો બેટા અમે સત્સંગમાં જઈએ છીએ. એ છોકરાઓને મોઢે ખોટું બોલો, અમે જોજો કેવું થાય. તો બેટા બે કલાક સત્સંગમાં રહીશું, એક કલાક જવાની, એક કલાક આવવાની, તો અમે ચાર કલાક બેટા જઈએ છીએ, તો ઘરે શાંતિથી રહેજો બેટા. કાંઈ વાંધો નહીં પપ્પા, સત્સંગમાં જતો હતો તો સારું, જાઓ. એ સત્સંગનું કે નીકળ્યા. પછી છોકરાએ નક્કી કર્યું કે મોટા ભાઈ કે હા, પપ્પાની તો ચાર કલાક સુધી આવવાના નથી ને, કે ના, તો હાલના આપણે ફિલ્મ જોવા જાય. તો ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા. ઇન્ટરમાં લાઇટો છે તો સામે જ લાઈનમાં ઘૂઘલાવ બેઠેલા હો. એલા છોકરાઓ તમે કે હા બાપા અમે સત્સંગનો પ્રસાદ લેવા આવ્યા. આ દેશની ગવર્મેન્ટને ખબર હતી કે ડાયરા થાય એટલે આ ખાલા રાખ્યા. શું આ દેશની ગવર્મેન્ટને બુદ્ધિ છે? ડોલરમાં અને એમાં ક્યાંય ખાલું નથી, આમાં ખાલા રાખ્યા છે. પણ ગાંધી બાપુ નવી નોટમાં નહીં હોવ તો મૂળ વાત ઉપર આવું. હવે હવે ઘડીક એવા દાંત કઢાવવા ને તમે સવારમાં નાસ્તો ન કરો એવા કરાવી દો. બહુ બહુ જ્ઞાનની વાતો કરી લીધી ભાઈ, હવે પાછી ના વળો.
મને તો આગળ પડી ગઈ.
એટલે દાંત જ કઢાવ્યા, બીજો કઈ ધંધો જ નથી કર્યો આપણે. હા સાંભળો, હવે સાંભળવામાં આપણે કઈ વાંધોય નથી, આપણે દાંતે કઢાવવામાં આપણે કઈ વાંધોય નથી, પણ બારોટ આ એટલા એટલા રૂપિયા આવે તો આપણે આબરૂના કાકરા થાય.
વાહ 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 વાહ.
આપણે બીજે ડાયરા હોય તો આખો દી ટીવીમાં આવે છે, કેસી ઉડરી હે નોટે દેખીએ. હે આબરૂ જાય.
ગુરુ આપ્યું. હા, ગુરુ સ્વામી
હે વાહ, સો ટકા લઈ લઈશ. હા, સંતોની ફરમાઈશ છે એ તો લેવી જ પડે, ફરજિયાત. ઓલી લઈ લે. હા, પછી એક બહુ સારી વાત લ્યો, આ આવી ફરમાઈશ આવે તો મને બહુ ગમે. કુછ કુછ હોતા હૈ યાર, દિલ કી મેં ક્યા જાનू ये મેરા વાદા હૈ, ફરમાઈશ પૂરી કર લૂંગા. પણ આ ફરમાઈશ મને બહુ ગમી. ભૂતપૂર્વ વિદ્યાર્થી ગુરુકુળનો
વાહ વાહ વાહ.
આ મહોત્સવમાં આવ્યો છે. સાહેબ એણે નામ નથી લખ્યું, પણ એકાવન હજાર રૂપિયા અહીંયા આપે છે. જોરદાર તાળવીના આગળાર્થે અમને વધાવો.
આ ફરમાઈશ વાહ વાહ
આવી ફરમાઈશ હોવી જોઈએ. એવા મને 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 આવા એકાવન નામ આપો, પછી આપણે પ્રોગ્રામ ચાલુ કરવો ભાઈ, નહીતર આપણે હા હાવ કે આપણે નવીરા થોડા થઈ ભાઈ.
વાહ વાહ વાહ.
હે હે ભાઈ, આપણે તો હરામ બરોબર સ્વામીએ કીધું નથી હો ફાળાનું તે. હા, માયો આયર મરે મને તો કીધું હોય, સ્વામીને હું મળ્યોય નથી, એટલે આઈને અત્યારે દર્શન કર્યા. કોઈ અમે બેસીને કાંઈ મિટિંગ કરીને આવ્યા નથી, મળ્યો જ નથી. પછી ક્યાં વાત છે? મને ભાઈએ કીધું અમારે આ જો આ ગરાઈશ્વર દરબાર સાહેબ, પણ સંતને માનનારા માણસ, મને કે માયાભાઈ કોઈ દી નથી કીધું, તમને આજ કહું છું, જે આપો એ લઈ લેવાનું. તો સાહેબ હું જો તમને કહું
હા, ફોન કરજો ક્યારે.
કારક ફોન કરજો કેટલાનો માયો આયર થાય. એને બદલે મેં કાંઈ નક્કી જ નથી કર્યું કે એ હું દેહ, કારણ કે મારા મિત્ર છે. મેં પહેલા કીધું ને મિત્ર એવા જ રાખજો, પછી એમાં સંદેહ ન હોય. અને હું તો આ બધાને કહું છું સાહેબ કે કરોડો રૂપિયા કમાઈ શકશો, પણ એક એવો ભેરુંય ગોતજો કે કોક દી ખંભે માથું નાખીને રોઈ શકાય. હમ એટલે મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ, પસાડ્યો પાણી દીએ દિલે ન ધરે રોષ. એટલે કોક નામ આપો આ બે પાંચ, કારણ કે આમાં દાતાએ આપ્યું જ હોય ભાઈ, તો જ આ બધું કાર્ય થતું હોય. પણ મને શું ખબર તમે કેટલા આપ, કોણે આપ્યા? હે, ભલે અગિયાર અગિયાર હજારના નામ આપો, હું એમ નથી કહેતો કે તમે એકાવન લાખના આપો. એ તો પછી અંદરથી મારે હમણાં નવ, આપણે કેવી સારી નવ સારી, કેવી સારી એટલે નવ સારી, હા બહુ સારી નવસારી. નવસારીમાં સ્વામીજી હમણાં થોડાક દી પહેલા જ પ્રોગ્રામ ગયો સાહેબ, સ્ટેજ ઉપર સાડા ત્રણ કરોડ, સ્ટેજમાં સાડા ત્રણ કરોડ, બધા કેમેરામાં देखिए एक तरफ से नोटों के लिए लाइन लगी है, यहां नोटें कैसी उड़ रही है।
નવી ગુલાબી
વિશ્વને ખબર પડી બાપુ કે ડાયરા કેવા થાય છે ગુજરાતમાં. આ ગુજરાત છે યાર, સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, એ તો બરાબર છે, પણ ગુજરાત તો ગુજરાત, ગુજરાતી ગુજરાતી. જે દેશમાં જાઓ, એરપોર્ટમાં ઊભો ઊભો આપણે સામો દાંત કાઢતો માની લેવાનો કે આપણો છે આ. હું કામ ન આવડતો હોય તો અંગ્રેજી શીખતો હોય, આપણો જ હોય છે. હા, ગુજરાતીને હાચવજો, મરી જાવ હો ભાઈ. આમ હું કેરલા ને બધા હમણાં જઈને આવ્યો સ્વામીજી, એની મૂળ ભાષાને કેટલું લોકો માન આપે છે. તમામ ચેનલોને એની ભાષામાં કરવી પડી. તમે કર્ણાટક કે જાવ તો જાજો, તમે જેટલી ચેનલો જેટલી સિરિયલ જોશો એ બધી સિરિયલ તારક મહેતાના ઉલટા સમય કન્નડ ટંડન ટંડન એમાં કરવી પડી સાહેબ. કારણ કે ઓલાને હિન્દી ભાષા બીજી ભાષા, એટલે હિન્દી ભાષા તો આપણી રાષ્ટ્રભાષા છે, એને નથી એને બરોબર સ્વીકારી, એને એને એની પોતાની માતૃભાષાને વધારે માન આપ્યું છે. અને મૂળ અંગ્રેજીના દીકરા થોડાક થઈ ગયા છે. લાવો,
અગિયાર હજાર એકસો અગિયાર, અગિયાર હજાર એકસો અગિયાર
શું છે શું
ના ના
આ કોનું છે? જગદીશભાઈ પટેલ અને જગદીશભાઈ પટેલ, એક દુષ્યંતભાઈ પટેલ, બરોબર ને?
રેફરન્સ મને ઇંગ્લિશ આવડતું જ નથી.
આ આ કાર્ડવાળા ને, એ જ કાર્ડવાળા છે ને? તો અંગ્રેજી તો આપણને આવડતું નથી,
હા,
પણ આ આ જગદીશભાઈ પટેલ, પછી હું અંગ્રેજીમાં છે કંઈક લખેલું, હા,
અગિયાર હજાર એકસો
એના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. પણ આ કાર્ડમાં મને વાંચતા એરવિન શું છે એવું છે કંઈક,
રેફરન્સ.
હે તમે બધું અંગ્રેજીમાં લખ્યું છે. રેફરીઝ, હે અરવિંદ લિમિટેડ છે કે કંપની છે ની છે? આ અગિયાર હજારમાં મેં કેટલું લાંબુ કર્યું, સાહેબ આપણી જાહેરાત થઈ ને એ આટો. જોરદાર તાળીના ગળાથી વધાવો. અગિયાર હજાર રૂપિયાના તરફથી આવે છે. હા, હાલો હાલો, કોક મને નામ આપો એટલે મારે મને કહું ને, મેં તમારે દાંત જ કઢવા. કેમ છો બધા? તમને મજા આવે છે ને?
હા,
હે હે તો ઠીક.
બીજું કાર્ડ ઇંગ્લિશ વાળું આવે તો અગિયાર હજાર વાળું.